મારું બેટું કલ્પેશભાઈ બાઇક લઈ ગયા છે. કલ્પેશભાઈને ચાર હપ્તા ચડી ગયા છે. લ્યો હડો, હું નારાયણભાઈને ઘરે જાતો, હું નારાયણભાઈ બે રાહ કલ્પેશભાઈના ઘરે. લ્યો હડો તાર હું હેડું.
હા, એટલે કોઈ નહીં, બેઠા હતા હવે તો.
શું કરો છો કોમ ધંધો? એમ વાવેતર કરી રહ્યા?
હોવે. હવ.
અમારે તો તમાકુ આવી જાય આજ સોંપી દે. કાલી મી હોજ નો આવ્યો તો.
અમે અત્યારે ધોપા જતા.
એમ બગાડ્યું નહીં કોઈ?
હોવે. ના,
કોઈ મગફળી મગફળી લીધું રહ્યું ને?
મગફળી તો એમને એમ કીધું કાઢી નહીં, હજી ઊભી છે.
હા, તમાકુ થોડી તમે હોજ નો મી આવશે, તમને તો તરવા મળશે.
હું આજ થોડી.
આજ ચો છોડવાની બે દાડા ટકર ના ચાલો.
અરે આ તો હવે ના, એ તો હવે ના ઉકળે.
એમ ઈ તો હવે આપણા હાથમાં ચો છે, તો હોજ નો હમણે આવે રૂ તો હમણે મહેનત બધી માં હમણે માસ તરતું છે.
હવે તો હારી હતા તો અંબાલાલ આખી વીજ ધડાવે હતી હો.
હે એમ ઓય, હવે મીને તા શું કરવું છે?
હોવે.
લોહી પીવા આવ્યો છે, રે તો છે ને કોઈ કોમ થાતું નહીં.
હારી વાત તો બેઠા હતા.
ઓહો રવિભાઈ, કેમ અચાનક?
બેઠા બેઠા.
રવિભાઈ.
ગફુરભાઈ,
બેહો બેહો બેહો. કેમ અચાનક આવવાનું છું?
એટલે આ તમારા દોસ્ત ના પેલા કલ્પેશભાઈ, એને હપ્તા નહીં ભર્યા ત્યાં પેલા બાયક નતા લઈ ગયા?
ઓય, શેના ગાય ના કે બાય ગો અમે લેવા આયા તઈ મહાકાળી શોરૂમ.
ઓય હા, ના, ચાર હપ્તા સડ્યા તો નહીં ભરતા.
અને ચમ કલ્પેશ ભાઈ નહીં ભર્યા? ઓહો, તે દાડે કીધું તું કે હું રેગ્યુલર હપ્તો કે ડૂલ નહીં થવા જુ. મને કીધું તું મૂકો હપ્તા ભરી કો ને તો જ બાઈક લેવા જાતું, પણ મને તો કે હું રેગ્યુલર ભર્યું, મારે કે પગાર આવે છે ઢોરાનો પંદર હજાર, તો આ કરીશું પૈસાનું હપ્તો નહીં ભર્યો એ કે.
હા હા, ના, એક કે નહીં ભર્યો.
ઓહો હો, મારું બેટું હવે મારે પતાવવાનું શું છે ને મારે તમારા સંબંધમાં બધું બગાડે બગાડે એવું થાય.
ઓય
તો કલ્પેશભાઈ ઉભા ફોન કરો તો ઘરે હોય તો આપે જઈ આવે.
હા,
તો આમ તો ફોન નહીં કરો, ઘરે જશી બપોરે ના શું કરે
જોડો તાર આપણે અહીંયા ઘરે જાતા આવો.
જાવું છે?
ઓય જોડો.
લે હડો તા. રવિભાઈ, કલ્પેશભાઈ દેખાતા જ નહીં ઘરમાં, નહીં કોઈ ખાતા બાતા નહીં ખાવા?
હા, ના, નહીં દેખાતા. ખબર નહીં.
એ કલ્પેશભાઈ, ઓ એ નારાયણભાઈ, શું આવરા આવરા?
એટલે ચિયો છે અત્યારે બપોરાનો આયો છે. ભાઈ, તમે આયા છો?
ઓય ઓય, આયા હતા તારા રબર આયા હતા, તમે બારી કહો.
ઊભા રહો, હું બહાર આવું.
એ આવો આવરા આવરા આવરા.
આયો, આયો, આયો. આ આ આ બે બંને ના ઓળખ્યા?
રોમ રોમ તો કરો, પાછું આખી કહાની કેવી છે તમારે?
તમે બધી કરું. આ ગપુરો, આ ગપુરો, હું તો આને આજે માટે ઓળખું છું.
આ રવિભાઈ તો ઓળખો છો ને?
ના.
બાઈક વાળા હતા ને, બાઈક નહીં લઈ ગયા.
આપણે તમે આપણે નતા મહાકાળી શોરૂમમાં ગયા ઈ હવે હવે કર્યા લ્યો.
ઓવે ઓવે ઓવે, આપણે રોમ રોમ કે.
અને આ કોણ છે?
આ તો અમાર ભોણો.
ભોણો છે?
ઓવે.
પણ ભોણો તો તાજો માતો તાર તમે તે મૂકી ગયા તો
મારે મું ખાતો નહીં. આ લીલી શાકભાજી, મૂળા ને બુળા ને ડુંગળું ને બધું ખાઈ જાય છે.
હે કા શું ખાતો હશે?
ઓવે.
ઓવે ઓવે,
એક દાડો તો કુબી લાઈ બે કિલો, શું થઈ ગયો?
હા, કુબી એટલે તમારે કન રહ્યા છે, તમારું બધું ખાઈ ગયો તો તો લોસી.
ઓવે ઓવે ઓવે. લોચી.
અને ઈ તો વાત પડતી મેલો.
ઓવે.
અને યાર રવિભાઈ, મારો ફોન આવ્યો તો હમણે આવ્યો તો.
ચા પણ ચામ
આ તમે પેલું બાઈક નહીં લીધું?
ઓવે પેલો મહાકાળી શોરૂમ માંથી લીધું ઈરું.
હા, એ તો યાદ છે, પણ હપ્તા તમે યાદ નહીં. ચાર હપ્તા ચડી ગયા છે.
સડા હપ્તા?
આ બાઈક નાખો, મારા થોડા સડે
બાઈક ના હપ્તા આવે?
ના આવી તાર તાર શું કે મફત આવે?
બાઈક મફત ના આવે?
તમે જેમ ઊંધું બોલો છો તે દાડે તો મેઠું મેઠું બોલતા હતા કે હું હપ્તો ડુલ્લી થવા જેવું ને આ મારા શરમમાં હોય ને મારે શું કેવું?
અલ્યા રાહુલભાઈ, એવું નહીં.
તો
આ મારો બેટો વરસાદ નતો પડ્યો એટલે મગફળી બધી તણાઈ ગઈ.
ઓય
હવે ખર્ચો ક્યાંથી કાઢવો?
હવે એ તો તમારે તણે ગયો ના તણે ગયો, એને તો હપ્તા ભરવા પડે, જેમ કે અહીંયા તો લોન ઉપર થાય બધું.
પણ પૈસા લઈ બે મહિના પછી આવો.
આ તો શું કહેતા હતા કે હપ્તો ઈ દાડે હપ્તા લાવો આજ બાઈક હું લઈ દઉં કરું.
હા હા ના, બાઈક તો એમ કે આટી તું લઈ દો.
તો બાઈક તો અહીંયાનું આપી તો ધણી છે, તારે હપ્તા તો ભરવો પડે.
ઓએ
અલ્યા બે વરસથી જેવું કરાયું, ચાક ચકાઈ કરાવી દે જેવું ઈ.
મેં શરમ આવે શું કીધું કે બાજી રાખો, પણ નહીં માનતા કે હું તો બાઈક લઈ જઈશ.
આ તમે નથી કહેતા કે અમારે તો પંદર હજાર પગાર આવે છે ને અમે ભેંસ દોવા દે, પણ ભેંસ દોવા દે છે.
અય પગારની પગાર કને કીધું તું? ચિયા કહેતો તો?
પણ ગફુરભાઈ ઓમ તો મત થો. અરે ગફુરભાઈ તમે બંધ થો.
હા બોલો.
હા અલ્યા કલ્પેશભાઈ, તમે બે હપ્તા લો ને બે હપ્તા બાજી રાખો એટલે
હા, ના, મારું બેટું બે મહિના પછી મળશે.
તો એક તો હપ્તો આલો.
એ કઈ નહીં, હાલ તો ઘરમાં રૂપિયો નહીં.
તો તો બાઈક લઈ જવાનું કે છે.
ઓય અમે બાઈક લઈ જવાનું
ના, બાઈક લઈ જાવ મને નહીં મળે.
કેમ?
ના
તો બાઈક તો તાર લઈ જાય.
ના, નહીં લઈ દો. એમ છે નાટી તું લઈ દો.
લ્યોડો ના ભાઈ, આપણે તમે બાઈક બે લ્યોડો મુજે.
તો હવે તો હું શરમ શું ના પાડું?
ઓય ગપુરાની ડોશી આવી.
ગફુરાની ધતુરાની
કોણે શું ના ભાઈ?
ગપુરાની.
અરે ધતુરાની આવી છે તે ખબર નહીં હોય એમ.
પણ આ પણ આ ટોણે
ના રે, છોકરા બૈરાની અમારે.
પણ આ ટોણે કેમ અમારે વેળા છે તમારે આવવાનું શું? તો આટલા ઘડી વહેલી નહીં આવતી, આ તો બપોરે નહીં આવે છે.
એ તારે ટોરા જોવા દીજે, તારા શોરૂમમાં તો બાઈક લેવા નહીં આવે.
હે કલ્પેશભાઈ, તમારે ડોશી ગફુરાની આવી કોમ કરે છે તો હપ્તા કેમ નહીં ભરતી?
અમાર ગોબરી આવે, ટોબરી આવે, હું બાઈક લઈ જાઉં ભાઈ.
સાચી વાત, મારી ડોશી તો ઘણી કાઠી છે.
એટલે આ પણ ભાઈ,
મામા
બોલો બોલો.
પણ તમે તો એમ કીધું ડોશી તમારે આવી કોમ કરે છે, ધૂણવા આવે છે તમને, તો હપ્તા કેમ નહીં ભરતી ડોશી?
ઓવે હપ્તા ના ભરે, હપ્તા ભરવા આવે ભરે ને કે મારે શું?
પણ ગફુરભાઈ ની ડોશી તો ખતરનાક, તમને તો પવન આવે છે. તમે અમન ના બોલતા ને કે હપ્તા ને હપ્તા અમારું ઘર ઊંધું કરાવશો તમે. એ છોકરા તાર મોમો ચમ આમ કરે છે?
મોમા ચમોમ છો છો?
એ રવિભાઈ, હપ્તા હોય ને હાટીના મું આલ્યું, પણ તમે ઓયથી કાઢો. આ ડોશી ખતરનાક પવન છે.
ના, હપ્તા તો ના આલવા પડે, તમે ના
કોઈ તો આ અહીંયા બે છે, અરે ધૂપ ધમાડો કરે છે.
શોખ કરતા આ યાર તો કોઈ દે.
ચો દેવાળી એમ તો કોઈ નહીં, લુગડા પડ્યા છે પણ.
પણ તમે તો બેહો, તમે તો મારા હારે છો, તમે શું કામ ઉછાટ કરો છો?
અરે પણ કેવું પડે મામા.
મારી ગપુરાની ડોશી તમે નહીં મેલે.
હવે હેડો.
તે હેડો લ્યોડો, બાઈક લઈ લ્યો તાર
ગપુરાની
કેમ?
શોખ ગમે તે આવે.
અલ્યા બાઈક ના લઈ જાતા, મારી માતા ચેડી આમાં આ બાઈક નો એનું છે.
પણ હમણે ઊંધું થાય, પેલા બાઈક લઈને નીકળે છે, હમણે ભડાકા થાય ધોળા દાડે.
મારું નહીં. આ બાઈક
લે શોખ થાતા ગમે તેવા ભડાકા.
કલ્પેશભાઈ
આ બાઈક મારું નહીં, મારી માતાનું છે.
માતાનું છે તો તે દાડે આયા તા લેવા, એ તો માતાને નતું કીધું કે માતા તું હપ્તા પર દે.
તાર હું વેન લઈને આવ્યો તો.
તમે તો વેણ લઈને આયા હોય, દોઢ લઈને આયા, અમે ના દોણા.
તાર મેં કીધું ને મારે તું વેન આવજે તારે જ હું બાઈક લેવા જાઉં, નક નહીં જાઉં.
પણ માં પવન તો ઓછો રે, તો કેટલો પવન આવે છે
અને એક અને એક કી રાત કે વેન આવી ગયું તો એટલે હું બાઈક લેવા ગયો તો.
એમ.
ઓએ મોમા, શાંતિ શાંતિ.
તો રવિભાઈ હવે ડોશી ખતરનાક છે,
લે શોખ ગમે તેવી લપુરી હોય કે બપુરી હોય.
પણ હું હપ્તા હું બે તમને આલ્યું તું ઈ ઘરના પૈસા ના, અને ઈ તો એને વેચ થાય તમને આલી જઈ, પણ તમે ઓયથી હેડો
હા. ના કીધું નહીં, પણ તા- કીધું નહીં તમે ના આલી કો.
એમ.
હોય.
પણ આ તો વળો હોય ને તો માતા ડોશી આધુરા આધુર દે, ખાવા નહીં ખાતા ને તો માતા સપનામાં આઈને ત્રણ વાગે કપૂરા ડોશી ખાવા આલે છે હોય.
મોમા.
શોખ હાલતું મારે શું, માર બાઈક નહીં શું.
એ છોકરા તાર મમા ઊંઘાડ પરા અને અમે નીકળા થાય ને તો હું હપ્તા સેટિંગ કરું છું. રવિભાઈ એના હપ્તા હું ભરીશ, તમે ઓયથી નીકળો કે હપ્તા તો હપ્તા, પણ આપણે ખાહડા લેવાય નહીં રડતું.
મોમા, શાંતિ શાંતિ.
એટલે શોખ ના રહેતા, લ્યો બાઈક લઈ લ્યો.
ના ના બાઈક નહીં લ્યો, હવે મારું માનો, મારી શરમ ભરો, મારી શરમ ભરો તમે.
ના ના ના, બાઈક લઈ લ્યો. ના
હવે હું હપ્તા આલું પણ મારી શરમ ભરો ને, મારી શરમ ભરો.
ના, બાઈક લઈ લેવું પડે.
રેડી? બે હપ્તા હું આલું છું અને હું એને ફોન થઈ જે થાય તો બાઇકમાં આપણું ઘર ઊંધું થાય.
તમે ઉઈ દોડો.
એટલે શોખ ગમે તેવું થાતું.
તમે ઊંઘાડ દો. એ છોકરા એટલે પોગીસી ઊંઘાડ, આ ડોશી તો હજી પવન નહીં થતો,
ઊંઘો માતા.
પણ ડોશી રોવે છે. આ તો ડોશી કેટલા દીનો રૂપ બદલે છે. એ છોકરા અમે જાવ હો.
તમે જાઓ.
લે ભોણા, હું તો બકાવતો તો.
હા. એ
અન આ મારી ગફુરાની ડૂસી જેવી નાટક કરી જતી રહી અને નાઈન અને નાઈન ભાઈ હપ્તા ના ભરવા પડ્યા.
હવે ઓય, તમારા બેટા નંબર બકાયા હો.
ઓય મારે નહીં રે. અને ભોણા, પછી આપણે ચા પીન પર આય, ચા પીન પાછું પેલા લાવ છે ખેતરમાં.
ઓએ, હાર વડા તમે મને.
હજી મગફળી ઊંધી પાડી દે, ચા મિલી ના હું જો. હા, એ મોગી. હા, માર કાકો કહેતા કે બટી, હપ્તા ભરી ગયો તો જ બાઈક લીધું, અને મેં મારું બેટું લીધું રહ્યું અને ફાઇનાન્સ વાળા ચેડી આયા. સારું કર્યું નાન ભાઈએ બકાઈ લઈ ગયા અને મારી ગપુરાની ડોશી એમને મારી જતી રહી. એ છોકરા, ચા મેલે લાવજે.
No, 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 no. <laughs>